કેમેરામેન લઈને અનકોન્શિયસ હતા બાપુ એના સાઈન સિક્કા કરી બીજે દિવસે એ ખબર પડી કે હરિગીલ બાપુ એ કોઈ એના ચેલાની નિમણૂક કરી નાખી એટલે હું જુનાગઢમાં જન્મો અને મેં એક નિવેદન એવું આપ્યું કે સાધુ સંતોના શોખ નથી તમને પગે લાગે છે માણસો તમારા ભગવા કપડાની નહીં હું બેય સંતોને એવી વિનંતી કરું છું કે તમે લોકો આ વિવાદ માંથી નીકળી જાવ આના પરિવારમાં કોણ હતું એને મળો ખરેખર હક જેને પચાસ વર્ષથી ને મા અંબાની સેવા કરી રોપે તો હમણાં જ પણ મેં ધનસુગીરી બાપુને ડોળીમાં જતા પણ જોયા ને હાલીને જતા જ જોયા એટલે મને જૂનાગઢ પ્રત્યેનો કારણ કે મારો જન્મ પણ ચાલજો મારો રિસોર્ટ પણ ભોમનાથમાં છે મારો બંગલો પણ ત્યાં છે એટલે મેં એવું બધી ન્યૂઝ પેનલ ઇન્ટરવ્યુ આપ્યો આવા ઇન્ટરવ્યુ આપ્યા પછી કઈ તકલીફ પડી હોય કારણ કે ઈ સમયે એને પત્રકાર પરિષદ બોલાવીને હતું કે ભાજપના એક મોટા નેતા પાંચ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હરીગીરી ને ભવનાથ નું મંદિર દેવા માટે મોટા નેતામાં પણ નામ એને અમિતભાઈનું લખ્યું હતું અને પચાસ લાખ રૂપિયા આલોક કુમાર પાંડે ને દીધા પચાસ લાખ રૂપિયા એને રાહુલ ગુપ્તા ને દીધા એના માટે હું અહિયાં મારા દાન થી ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો હતો અને આજના મેં આ વિડીયો મારા વિશે બેફામ કે તું પુરી શાહ ખોડતો હતો અને તારી હેસિયત શું છે ભાઈ મારી એસિયત મને કુદરતે મારા કુટુંબે અમે શિવ કુટુંબ ને મારા આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા હું પૂરી વેચતો હતો બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો એની તારે એ વાત કરવાની એની જરૂર છે તે હું છું એનું પેલા વેલા તું તો કમંડલ ગુણ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા એનો આ ચેલો ભાઈ ચેલોભાઈના પછી અમૃત ગીરી બાપુનું કેમ મૃત્યુ છે પણ ખબર નથી એ પછી એના હાથમાં આ ગાદી આવી કમળલારપુર અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા છે એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કાઢે નહીં આપણે જ લઈ લો આખા દેશની અંદર યોગી આદિત્યનાથ એવા પંદર સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડા પહેરીને ચૂંટાઈ નહીં પહેરીને આવે આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ ટુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા મોટી મોટી પાર્ટીમાં જવા મળી શ્રી રવિશંકર મહારાજનો એની એનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું એને પૂછો કે તને અહીંયાથી કાઢી કેમ મૂક્યો ભાઈ તું જુનાગઢ આવ્યો જુનાગઢમાં આવીને તે ભૂતનાથ મંદિરનો કબજો કઈ રીતે કર્યો કારણ કે બે જ વર્ષમાં એણે ભૂતનાથ મંદિર નો કબજો કર્યો કઈ રીતે લઈ આવ્યા એને કોણ લઈ આવ્યું એમાં સરકારી વકીલનો પણ મોટો હાથ છે એ કેમ ભાઈ નો ભૂતનાથ મંદિર આરે એને એક પણ વાતના લેવા દેવા જ આ માણસને ને ભૂતનાથ મંદિર આરે કમંડલપુર ની હજી વાત કરીએ દત્તાત્રેય મંદિર ની વાત કરીએ કે એ જેને ગુરુ હતા અમૃતગીરી બાપુ અને તારા ભાગમાં આવ્યું તું પછી શ્રી રવિશંકર ની ગયો એનો આશ્રમ આચરતો તો સાંસદ બહનો સાંસદ બના પછી તે હું કહ્યું પેન્ટ શર્ટને કાઢી નાખ્યા પેન્ટ શર્ટ થી પહેરવાના ચાલુ કરી દીધા પાછો જૂનાગઢ આવ્યો શિવરાત્રીના મેળા ટાઈમે પરિક્રમાના મેળા ટાઈમે જયારે સાધુ સંતોની મીટિંગ હોય અને રાજકીય માણસોની મિટિંગમાં હું હાજર હતો એ સમય દરમિયાન અમારા ભાઈ નાણાવસિયા સાહેબ કલેક્ટર સાહેબ ઝઘડો કર્યો કે ભાઈ પરિક્રમા તો એટલે મેં કીધું કે પરિક્રમા ત્રણ દિવસ અગાઉ ચાલુ થાય ને બાકી પંદર લાખ માણસ જંગલમાં જાય ને તો ગુંગળાઈને મરી જાય તો કે નહીં હું કઉ એમ ખાવું જોઈએ એટલે કલેક્ટર સાહેબે ના પાડી કે અમારું આખું તંત્ર અને ખાસ કરીને જમડવા માટે થઈને ઉતારાવાળા જે લોકો આવે જ એને આપણે પગે લાગવું જોઈએ ભવનાથનો મેળો કે શિવરાત્રીનો મેળો પરિક્રામાનો એમાં આ લોકો ન હોય ને તો મેળો શક્ય પણ નથી એટલે એની એડે ઝઘડો કર્યો ત્રણ દિવસ અગાઉ આ વખતે પણ જોવો તમે પેલા ના પાઈ રીધી ફોરેસ્ટ ઓફિસર હોય પગે લાગીને દરવાજા ખોલ નાખવા પડ્યા પંદર લાખ માણસને સાચવવું કે આ માણસ ઝઘડાની ટેવવારો માણસ છે કેટલા કેટલા કબજા કર્યા આ માણસને જે ભાષાનો ઉપયોગ કર્યો હું કાલથી આજથી મેં પણ ભાષામાં ફેરફાર કર નાખ્યો કે તેમ હું આજે તેને ફેંકું બાપુ બધા ન્યૂઝ ચેનલ વાળા કે ગિરનાર દરવાજાથી ને ભવના સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો પણ રાજકારણ છોડ એક પણ મંદિરનો નો પૂજારી મારું ખરાબ બોલે ને આખી જિંદગી ભવનાથ અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ જુનાગઢ છે ને એ તપોભૂમિ છે અહીંયા દત દાતા નરસૈયાની નગરી અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે પેલા વેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ આવતા હવે તેણે હું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખ જૈન લોકો આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો આની ઉપર એક્શન કાં નથી લીધા હું આજે પણ સરકારને વિનંતી કરું કે જે ભાષા એણે ચાર ચાર આઈએસ ઓફિસ ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે તું કોઈ એવો માણસ છો કે હું કહ્યું જાલ ને તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને ગુરુ દત્તાત્રેના મંદિરથી સાંસદ કઈ રીતે ભાઈ નો અમે તો પોલીસ આગવાણી ને પહોંચ્યા ભાઈ અમારું કુટુંબ અવડું મોટું હતું અમે બધાય મેં મારું એક પણ વિવાદમાં નામ નો લઈ શકાય એકસો એક સંસ્થા ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છો કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે મેં કહ્યું નથી મેં આખી જિંદગી બીજાને મદદ કરી આજે એને કાલે એક ચીઠી બતાવી કે ગિરિશ કોટેજા ભવનાથના મંદિરને હડપ કરવા માંગતો હતો અરે તારા જેવા અમે નથી હું ભગવા કપડાં પહેરીને તાને શરમ આવી જોઈએ એ સમયે ભવનાથની ટોટલ છપ્પન એકર જગ્યા છે ને અડસઠ એકર જગ્યા માત્ર પુનિત આશ્રમની ત્યાં માં શેલજા છે શેલજામાંને એક વર્ષ માટે થઈને ભવનાથનું સંચાલન રોકવામાં આવ્યું અમને રિક્વેસ્ટ કરીને બાઈ એમ કીધું કે પ્રસંગ કમિટી જો પ્રસંગ એટલે ભવનાથ નો મેળો થાય શિવરાત્રી નો મેળો થાય ત્યારે પ્રસંગ આવે ત્યારે તમે અમને મદદરૂપ થોડા અમે ના પાડી કે અમારે અબજ નહીં કે અમને આટલી મદદ કરો કે અમારું સંચાલનમાં તમે થોડોક ભાગ લેજો એટલે જુનાગઢના નહીં આખા ગુજરાતના સૌથી રૂપિયાવાળા માણસ જેને કહી શકાય દીપક ચોક્સી કે જે દર મહિને વીસ લાખ રૂપિયાનું દાન કરે પછી ધીરુભાઈ ગોહેલ એનો છોકરો વિકી એને પ્રસંગ સમિતિમાં સભ્ય બનાવ્યા અને કિશોર કોકિયા એ જે કાયમ માટે જઈને હરેક સાધુ સંતોને મદદરૂપ થતા આ પ્રસંગ કમિટીના અમને સભ્ય બનાવ્યા હતા અને એમાં પણ ઈ સમયના વિષ્ણુભ ભારતી મા મંગલેશ્વર એ પણ એમાં સભ્ય હતા એક વર્ષ પછી માએ જે રીતે ભવનાથ મંદિરને સુવર્ણ મંદિરની જેમ બનાવ્યું કારણ કે એને ઘટતું નથી હું પાછું બોલું સરકારની ભવનાથની જગ્યા છપ્પન એકર અને પુનિત આશ્રમ ની જગ્યા એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ચોપડા ખોલવાનું તારા ચોપડા છે મે ખાલી સલાહ આપી મારો વાત અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી હું કેમ કહું કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જાવું જોઈએ અમારા અમિતભાઈ શા માટે થઈને તું આક્ષેપ કરે છે કે પાંચ કરોડ રૂપિયા ભાજપને આપ્યા તું ક્યાંથી ને આવ્યો તો ભાઈ તને નરેન્દ્ર મોદીએને અમિત શાહે ટિકિટ અપાવી હતી દિલ્હીમાંથી ક્યાં કાઢી મૂક્યો આજે પણ તારા સંબંધ આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરને આખું ગોડ પૂજે એના માટે પણ થઈને તું ન્યાસરમાંથી કેમ કાઢી મૂક્યાં જગ્યાએ ત્યાં લગન કર્યા તારી જે સંતાન છે એ સ્ટેજી હું મેળવો છો પણ તું અમારા માટે હેનો બોલવાય કે તું કોણ કીર્યો ને તું કોણ ને તારી કેબે જુનાગઢના વિકાસના કામ તે કહી તે ઉપરકોટમાં એસી કરોડના ખર્ચે ઉપરકોટ મહિનો તે બનાવ્યો રોપે તે બનાવ્યો સાડા ત્રણસો કરોડની ગટરના કામ જે ચાલુ છે તે કહી રહ્યા નરસિંહ મહેતાની ની અંદર તળાવનું બ્યુટિફિકેશનના એંસી કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના હારે છે તે કહી રહ્યા તું એમ કે ગીરીઓ હીરો અને કામમાં જીરો સાંભળે ભાઈ તારી એક પણ સલાહ નથી જોતી તારા કૃત્યો બધા બહાર પાડશે બધા ન્યૂઝ ચેનલવાળાને કહું છું કે શ્રી રવિશંકરને એક ફોન કરીને પૂછો કે મહેશગીરી ગીરી અરે તમારો પેલા તો મહેશગીરી ગીરી સંબંધ કેમ બતાવ્યો સબંધ બના પછી ટિકિટ કઈ રીતે આવી અને ટિકિટ આપ્યા પછી તું પાંચ વર્ષમાં કાવાય જૂનાગઢમાં આવી ભૂતનાથ મંદિરની પણ નેવું વર્ષની ઉંમર હતી એની અંદર કઈ રીતે આ સાયન્સિકા નો માસ્ટર માણસ છે રાતના દોઢ વાગે જેનો હક છે કનસુખગીરી બાપુએ પચાસ વર્ષ જે સેવા કરી મેં બે સાધુને રિક્વેસ્ટ કરી હતી હરીગીરી બાપુ ને કે તમને હાથ જોડીને કહું જુનાગઢમાં દસ લાખ માણસ જયારે શિવરાત્રીમાં આવે ને ત્યારે બે રાતના બપોરે બે થી રાતના બાર વાગ્યા વાગે પલોઠી વાળી દે એના દર્શન કરવા કે તારા દર્શન કરવા જુનાગઢની આજુબાજુના જિલ્લાના પણ જે આશ્રમો છે મુક્તાનંદ બાપુ કે દસ હજાર છોકરાઓ પડે પાંચસો ગાયો છે પાંચસો વીઘાની અંદર એને કબૂતરા અને પક્ષીઓની ચળ નાખવા માટેનું બનાવ્યું હોસ્પિટલ બનાવ્યું તમને પૈસા જે ગરીબ માણસ ગરીબ જાય ને બબે પાંચ પાંચ દસ હજાર રૂપિયા એના હિસાબે આજ આશ્રમો બનાવો અને એના પૈસાથી મોજ મજા કરો આજ તમને કહી દો શેરનાથ બાપુની જગ્યામાં રાતને દિવસ રસોડું ખુલ્લું છે કેમ ભાઈ વાદ વિવાદમાં નથી આવતા અને હજી ચેલેન્જ ફેંકીને કહ્યું તું પણ સાંભળી લેજે એક પણ ભવનાથના મંદિર કે સાધુ મારા માટે ખરાબ બોલે એટલું બધા ને મેં આ જીવન અમારા કુટુંબે સમર્પિત થયું છે અમે ક્યારેય પણ અમારો જન્મ દિવસ પણ નથી જો હજી મારા નાના ભાઈ ના જન્મ દિવસ હતો અમે બાજુમાં સરકારી સ્કૂલના બોલાવી અને એની વચમાં જન્મ દિવસ ઉજવ્યો એક એક જગ્યાએ અને તું મારા માટે ભાઈ ત્યાંની જ એક વાત કરું સ્વતાબેન ભાઈ કે જેને હાટેશ હોસ્પિટલ નાગર બનાવી આ ભૂતનાથ મંદિરની જગ્યા એને આપેલ આઠ થી ત્રીસ વર્ષ પહેલા ત્યાં દસ રૂપિયામાં દર્દીની ટ્રીટમેન્ટ થતી હતી એને આ ભાઈ આવીને નોટિસ આપી કે ભાઈ તું આ હોસ્પિટલ ખાલી નાખજે બાકી હું ડોલ ડોઝ જોર ફેર એટલે તું કોઈ ડોન છો કે આ દેશ માટે કે તારા જેટલો કલંકિત માણસ આવ્યો ને પછી જુનાગઢનું નું વાતાવરણ બગડ્યું આજથી સુધીમાં તમે પ્રેસ મીડિયા વાળા મને એટલું કહ્યું કે જુનાગઢમાં ક્યારેય પણ ડખા થયા છે હરિહરન બાપુની ની એને ડખો થયો અને અમદાવાદમાં પણ એક બીજા સાધુએ એના તમે જગ્યા લેવા માટે ભગવા પહેરા પહેરો જગ્યા હું લઈ લો કે તનસુખ ગીરી બાપુ ના કુટુંબ આત્મવિલોપન ની ધમકી આપવી પડે પચાસ વર્ષ જે માણસ કિનાર ઉપર ચડી કા રોપવે તો ત્યારે તો માંગવા નો નીકળ્યા અંબાજી મંદિર થઈ ગયો હવે અંબાજી મંદિરમાં થાય અંબાજી મંદિરમાં હાલીને હાલી જવા વાળો હવે તો આ શ્રવણની ભૂમિકા શ્રવણ ની કે ભોપે વર્ષના પાપા ઉપર લઈ જવા હોય ને તો રોપે લઈ જાવ અને દસ હજાર અને તું અમારું બોય હાલ હજી પણ ચેલેન્જ ભવનાથ મંદિર જુનાગઢમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધીમાં ઓછામાં ઓછા હો મંદિર આવતા એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે એટલું એક વાર બતાવી દઉં અને તે જે વાત કરી હતી ને કે આ ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી હજી પણ બહુ કલેક્ટર સીએમ તપાસ કરે કે અમે ટ્રસ્ટી બનવા માટે કોઈ અરજી કરી માત્ર સેવા સમિતિમાં ત્યારે તમે આવજો પણ એ પણ એક વર્ષ પછી સમિતિ પણ બંધ થઈ ગઈ અમે નથી ગયા કોઈ પ્રસંગ કમિટી સેલજા માને ફોન કરીને બધાને છૂટ એ અત્યારે કુંક મેળામાં છે જે જેમારનું નામ લઈને એને પણ દબાવે કે જો તમે કંઈ કરશો ને તો પાના ખોલે તું એના પાના ખોલવાનો હોય તારા પાના તો કુદરતે ખોલી દીધા અને માં અંબાની તને હાઈ લાગી ગઈ આ મંદિર હડપવા માટે જાઓ તમે અને શૈલજા માને બધા મીડિયાવાળાને કહું કે પૂછો કે અમે કોઈની ટ્રસ્ટી બનવા માટે ભવનાથમાં કીધું રજિસ્ટર ઓફિસ ગાવી લઈ એ જ જગ્યામાં માત્ર અમને પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા અને ચાર નામ કેવા કે જેનું રોજનું એટલે એક મહિનાનું વીસ લાખ રૂપિયાનું દાન છે એવો દીપક ચોક્સી ધીરુભાઈ છોકરો વિકી કિશોર પોકિયા કે જે મંદિરોની ની મદદ કરે એવા ચાર પ્રસંગ કમિટીમાં માં હતા અને કાલ કાગળ બતાવતો બતા લાલ કાગળ કાગળ લાલ રજૂ કર અને તારી બધી તપાસ થાય કે કમંડ બાપુનું બાપુ નું કેમ મૃત્યુ થયું નથી એની મિલકત કેમ ઝડપી કે ભૂતનાથ મંદિર માં તને કોને ગાયો ભૂતનાથ મંદિર ના નેવ બાપા હતા અમે ઉઠમ હોય ને કોઈ ખેસણો એટલે ભૂતનાથ મંદિરે જાતા અને એને પાંચ મિનિટ બોલાવતા એવી બુભી મૂર્તિ હતી એના સ્વયંસેવકો ક્યાંય ગયા આ તું ક્યાં બેઠો તું ભૂતનાથ માં કઈ રીતે આવ્યો ક્યાંક આગળ લીધા આની તપાસ પણ કલેક્ટર કરે સીએમ કરે હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છો

બાપુ એને એમ કહી શંકરાચાર્ય છે અરે ભાઈ હું શંકરાચાર્ય નથી મારું એક પરિવાર છે હું મારા પરિવાર માં રહું મને માણસો પ્રેમ કરે છે જુનાગઢ ના લોકોને મદદ કરી બાપુ સાઈન કરતા કે અંગુઠા વાપરતા એ હજી તપાસ નો વિડીયો શૂટિંગ લઈને તમે દોઢ વાગે સાઈન કરાયો હવે

જે પ્રશ્ના પ્રમુખ નહીં આવ્યા હતા પંદર થી પેલા આવ્યા કે ગીરીશ ભાઈ દબાવે તો શું કરું ઢાકણ ઢાકી ને બધા ભેગા થાવ આ જગ્યા ઢાકણ ઢાકી બનાવી હતી મોટા ફૂચકા થી બનાવી એને બુલડોઝર માર દો આની દુકાન ખાલી કરી નાખો કઈ આવું હાલે કે પોતે આવ ભરિયાદારી વગરનો માણસ છે એની હાલત અત્યારે એવી થઈ ગઈ કે એને અમુક એની પાસે જે કરી ગયા ને ઠેકેદારો એ એની પાસે જાય અને આ લેટર હું ખોડું ને હું હમણાં ટોપડા ખોડીશ તો તમારું આવી બને એટલે બાપુ એસપી જાય ફરિયાદ કરો મારો ફોટો લેટર આવ્યો આ વળી ઘડીક વાર જાય વેલા વેલા તો એક જ વાર વાગે જે માણસ હોસ્પિટલ જેને લેવા દેવા નથી ધનસુકીરી બાપુની ની કોઈ ખબર નથી કહી એના સમાચાર નથી પૂછતા હજી એક વાત કરો હું દર વર્ષે બેઠા ગરબા મા અંબાની બે દિવસ જેતરી દોરતા આની પહેલાના જ વર્ષે મેં ધનસુકી બાપુએ મને કીધું કે મારી બેઠો બંધ આવે મેં જ્યાંથી જ એને કીધું તો બાપુ આપણે અનિલ જૈતભાઈ એનું ઓપરેશન કરાવી નાખ્યું તો મને કહે તું કાલ આવું હું કાલ ગયો તો મને કે માતાજી મને ના પાડી ધનસુકી બાપુને પેરાલિસિસ હોય છે જે વોર્ડમાંથી ચૂંટણી લડું છું જ્યાં ત્રશુ આપું એટલે પરિવાર પરિવારને ઓળખું છું એક સામાન્ય મકાનમાં રહી એનો પરિવાર આત્મવિરોપણ ની ધમકી આપે અને આ બધા એવું નક્કી કરે કે અમારી આ જગ્યા તમારે એ જગ્યામાં આવક વધારે છે ને જગ્યા નો કબજો વિરોવા આની ચોકપટ કરે ભાઈ તું તું મને હે ભાઈ કે ગીરીશ મારે હું છું ઈચ્છ છું ભાઈ ગિરીશ ભાઈ જે આખે મામલો છે એ કબ્જો જમાવાની આ એના સિવાય હું તમે કહ્યો ને મારું નિવેદન બધા ન્યૂઝમાં આવ્યું તમે મારા નિવેદનમાં મેં એક પણ ભૂલ કરી રહ્યું તો તમને પણ કીધું કે તમે તારે મારા માટે બોલો કહો મેં એમાં એવું જ કીધું છે કે હું જુનાગઢમાં જઈને આ સાધુ સંતો જે વિવાદ છે એ જરાય ગમે એવો નથી હજી બાપુ બાપુની અર્થ નથી ઉઠી અને એની પહેલાં તમે વાત વિવાદ કરવા વિના ખરેખર તક્ષુગીરી બાપુ ઓફ ત્યાં પછી ભંડારો થવો જોઈએ એ જગ્યાએ જઈ અને તમારે ભજન થવા જોઈએ અને બે જણા આવી રીતે નીકળી જાવ મારી વાત તો એટલી પાછો રિક્વેસ્ટ કરું

અને ગાયક આઠ દસ જણા દોઢ વાગે પ્રાર્થના કરવા ગયા અને પાછો પોતે પણ બોલે કરીએ હું એનું વિડીયો કીધું મારી ગીતો ને આ પોતે જ બિલો કે આ બે સાયન્સ નિકાલ કરાવી કારણ કે હું એનો ગુરુ પરંપરામાં માં આવું તું ક્યાંથી ગુરુ પરંપરામાં માં ગિરીશભાઈ હવે આ ક્યાં ઘટના છે કારણ કે વિખવાદ સતત વધતો જાય છે એક તપાસ થવી આજે જેનો લોકો અત્યારે પણ મને એવા સમાચાર છે કે કલેક્ટર સાહેબે સ્પેશિયલ જુનાગઢમાં જુનાગઢના પત્રકારોને બોલાવ્યા છે સુખદ અંત આવી જવો છે જેના હકમાં હોય એને લઈ જવું જોઈએ તમે લોકોએ ખાસ કરીને હું પાછું કહી દઉં જુનાગઢમાં બે ત્રણ વર્ષમાં આ માણસે જેટલા તમે જૈન લોકોને એમ કહેવાના કે ઢોકા કાપી નાખો તેમ નાખવા આવે તમે ગિરનાર પર્વત ચડો ને ત્યારે વચમાં પણ એક જૈનનું સ્થાન આવે પછી તમે મા અંબામાએ કહો છો અને ગુ ધંધાદ્રયને માનવાવાળા આજે બે હજાર પારાષ્ટ્રમાંથી જે સ્પેશિયલ ટ્રેનની ટિકિટ લઈ અને માની ગુટમ ભરવા આવે ગંતાદ્રય આ જુનાગઢ ને બદનામ કરવાનો મોટાનું મોટો કોઈ માણસ હોય તો પ્રયત્ન કરી છે અને હું અત્યારે પણ કહી દઉં કે અમારા ચીઠા ચોપડા ખોલી નાખ મારામાં તેવલ બાકી તારા